અમદાવાદના વિરાટનગર વિસ્તારમાં આગ બાદ વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યું છે. AMC દ્વારા વ્રજેશ્વરી કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે. બીયુ પરમિશન અને ફાયર એનઓસી બાબતે કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું. મંગળવારે અઢારથી વીસ દુકાનો સુધી આગ પહોંચી હતી. આગની ઘટના બાદ કોમ્પ્લેક્સની અઠ્ઠાવન જેટલી દુકાનો સીલ કરી દેવામાં આવી છે. સમગ્ર વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ ગેરકાયદે હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. એએમસીના ઉત્તર ઝોનના એસ્ટેટ વિભાગે આ કાર્યવાહી કરી છે. સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મિહિર, બ્રજેશ્વરી કોમ્પ્લેક્સમાં આગની દુર્ઘટના બાદ આખા કોમ્પ્લેક્સને સીલ કરવામાં આવ્યું છે, કાર્યવાહીની શું વિગતો?
બિલકુલ મયુરી, જે પ્રમાણે ગતરોજ વહેલી સવારે તે વ્રજેશ્વરી કોમ્પ્લેક્સમાં આગની ઘટના બની હતી અને હાલમાં આપણે વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ જે આગની ઘટના બની હતી તે જગ્યા પર હાલમાં ઉપસ્થિત છીએ. જે પ્રમાણે હાલમાં આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ એ જ દુકાન છે કે જેમાં આગ બુઝાવતા બુઝાવતા ફાયરના દસથી બાર જે ફાયરની ગાડીઓ હોય છે તે અહીંયા પહોંચી આવી હતી અને માત્ર પાણીથી નહીં પરંતુ ફોમનો પણ અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો હતો આગ બુઝાવવા માટે. એટલા મોટા પ્રમાણમાં ઓઇલ છે તે અહીંયા હતું. ત્યારે હવે જે કાર્યવાહી થઈ છે, AMC દ્વારા સમગ્ર કોમ્પ્લેક્સને સીલ કરી દેવામાં આવ્યું છે. અત્યારે હાલમાં તમે હરેક દુકાન ઉપર એક સફેદ કલરની નોટિસ છે જે જોતા હશો કે જેને લઈને અત્યારે AMC દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હું નજીક જઈને આપને આ નોટિસ બતાવું છું કે કઈ રીતે જે દુકાનો છે કોમ્પ્લેક્સમાં આવેલી પચાસથી વધારે દુકાનો, અઠ્ઠાવન જેટલી દુકાનોમાં આ નોટિસ છે જે મારવામાં આવી છે. તમે હાલમાં જે પ્રમાણે નોટિસમાં જુઓ છો કે આ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જે આગ લાગવાની ઘટના બની હતી અને તે આગની ઘટનાના કારણે મિલકત છે તે જોખમી બનેલ છે અને વપરાશ લાયક અત્યારે હાલમાં છે નહીં. અને તેની સાથે સાથે જે આ મિલકત છે ધોરણસરની વિકાસ પરવાનગી, વપરાશ પરવાનગી અને ફાયર એનઓસી અન્ય જે જરૂરી પરવાનગીઓ હોય તે આ મિલકતે મેળવેલ નથી તેવું હાલમાં જણાવેલ છે. તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જાનમાલને અને મિલકતને કોઈપણ જાતનું નુકસાન ના થાય તે માટે અત્યારે હાલમાં AMC દ્વારા સમગ્ર આ આખી બિલ્ડિંગ, આખું કોમ્પ્લેક્સ છે જે અત્યારે સીલ મારી દેવામાં આવ્યું છે. તમે હાલમાં દ્રશ્યો જે પ્રમાણે જોતા હશો કે ઉપરથી લઈને નીચે સુધી એએમસીની જે સીલ મારવા માટેની જે તેની મેઇન જે એક પટ્ટી હોય છે, સફેદ કલરની આ પટ્ટી જે લગાડી દેવામાં આવતી હોય છે અને સાથે જ જે નોટિસ છે તે નોટિસ અહીંયા લગાડવામાં આવી છે. ચોક્કસથી ગતરોજ ઘણા બધા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા, કારણ કે મેઇન મહત્વની વાત કે તમે જે આ સોસાયટી જુઓ છો, સોસાયટીનો આ ગેટ કે જેની બહાર આ કોમ્પ્લેક્સ આવેલું છે, આ ગેટની ઊંચાઈ એટલી નાની છે કે કદાચ જો આગ છે અંદરના ભાગે વિકરાઈ હોત તો અંદરના ભાગે જે ડબ્બો છે, જે ગાડીઓ છે ફાયરની, તે પણ અહીં ના પહોંચી શકે. તમે જે પ્રમાણે હાલ આ દ્રશ્યો જુઓ છો કે ખૂબ જ નાનો આ ગેટ અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં પણ ગતરોજ રોષ જોવા મળ્યો હતો, સ્થાનિકોને પણ ક્યાંક ને ક્યાંક તકલીફો હતી. એટલે ચોક્કસથી એવું કહી શકીએ કે જે ફાયરના વાહનો અંદર ના જઈ શકે અને ગતરોજ જે આગ આ વિકરી હતી તે આગ પાછળના ભાગે પણ પહોંચી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે તકલીફો છે તે ઊભી થઈ. આપણે અહીંયા ઘણા બધા દુકાન માલિકો છે તે અહીં ઘણા સમયથી આવીને બેઠા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તકલીફો છે તે અત્યારે કેવી પડી રહી છે, કારણ કે અગાઉ ફરિયાદ છે તે કરવામાં આવી હતી, રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ તો પણ જે ઓઇલ છે તે અહીંયા જેમનું તેમ રાખવામાં આવ્યું હતું. મિત્ર, કઈ દુકાન છે તમારી અહીંયા?
અમારી ઉપર સેકન્ડ ફ્લોર ઉપર ત્રણ દુકાન હતી, જેમાં આ ભાઈના કારણે જે જ્વલનશીલ પદાર્થ વાપરતા હતા એના કારણે બહુ મોટી આગ લાગી હતી. તો અમને એક્સપેક્ટેશન નથી કે આટલી મોટી આગ પહોંચશે. એના કારણે અમે કોઈ એવું એક્શન બી ના લઈ શક્યા કે જેનાથી તમારો થોડો ઘણો સામાન બચી શકે. અમે અમારા કારીગર બી લગભગ પાંચેક મિનિટના સમયની અંદરમાં એ લોકો એને જીવ બચાવવા માટે પહેલાં એ લોકો ભાગી ગયા. અમે કોઈ માલ સામાનની ચિંતા ના કરી, કેમ કે એમની જાન અમારા માટે પહેલાં છે. પણ અમને કોઈ સમય ના મળ્યો, કેમ કે આ એ વસ્તુ જે લોકો એ પ્રકારની હતી જેના કારણે બહુ મોટી આગ ફેલાઈ, એટલે અમારે લગભગ પચીસ એક લાખનું નુકસાન આવ્યું. અને આ ભાઈને અમે વારંવાર કહેવા છતાં કે ભાઈ તમે આ રસ્તા વચ્ચે આ વસ્તુ ના વાપરો, આ વસ્તુ ના મૂકો. અમને વાહન મૂકવામાં બી ઘણી વખત તકલીફ પડતી હતી, પણ એ ભાઈનો થોડોક સ્વભાવ એવો ટાઈપનો હતો કે ભાઈ આપણે કોઈ મગજમારી નહોતા, કેમ કે આપણે એ લોકો પાસે સંબંધ સારા હતા, એના માટે આપણે કોઈ મગજમારી બી નહોતા કરતા. પણ આ બહુ મોટી ઘટના બની ગઈ અમારા માટે. એ છતાં બી અમારે આ બધું સાહસનો સામનો કરવો પડે છે કે ભાઈ અમને થોડી બહુ જે તક મળી કામ કરીને થોડો ઘણો પૈસા કમાવાની કે આ બધું જે ખર્ચો કરવા માટેની, એ બી હવે અમારા માટે મુશ્કેલ થઈ ગઈ છે.
શું કરતા હતા શું આ લોકો?
આમ આ ભાઈનું કામ એકચ્યુઅલી ઓઇલ, બાયોડીઝલ, કેરોસીનને ત્રણ ચાર જાતના અલગ અલગ પ્રકારના કેમિકલને બધું વાપરતા હતા અને એ લોકો એના ટેસ્ટિંગ બી કરતા હતા. પણ એ ભાઈની નાના ભૂલને કારણે આવડું મોટું સમસ્યા થઈ ગઈ છે.
કોઈ ફરિયાદ કરી છે એમના?
હા, અમે બધા કોમ્પ્લેક્સમાં ચાર પાંચ દુકાનો જેને બી નુકસાન થયું છે એ અમે લોકોએ બાપ નજીક બાપુના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને એ ભાઈના અગેન્સ્ટ એફઆઈઆર બી કરી છે. હવે એની જાણ આગળ શું થાય છે એ પોલીસવાળાના હાથમાં છે.
એએમસીએ શું કીધું તમને?
એએમસીનું કહેવું એવું છે કે આવડી મોટી આગ લાગવાના કારણ પાછળ આ જે દુકાન છે ને, મતલબ આ એરિયા આટલો છે એ કામ કરવા લાયક રહ્યો નથી, એટલે તમે હવે આને કંઈક થોડું ઘણું રિપેરિંગ કામ કરીને કંઈક કરાવો, એના પછી તમે આને કામ કરવા લાયક બનાવો.
ફાયર એનઓસીની કઈ વાત કરવામાં આવી?
ફાયર એનઓસીવાળા સવારે જ આવીને ગયા અને સવારે જ એમને લેખિત આપીને ગયા કે તમારે આ કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટી નખાવવું પડશે.
તો અત્યાર સુધી કેમ નહોતું નખાયું?
અત્યાર સુધી કોઈ જાતનું કોઈ માણસ બી ના એએમસીવાળા આવ્યા હતા, ના ફાયર સેફ્ટીવાળા આવ્યા હતા. અને અમે એએમસીમાં ત્રણ ચાર નોટિસ બી આપેલી હતી કે આ ભાઈ આ વસ્તુ વાપરે છે, એનાથી આજ નહીં તો કાલ કોકને નુકસાન તો થવાનું જ હતું, એટલે તમે એની કંઈક કાર્યવાહી કરો. પણ એ ભાઈ હવે એ ભાઈએ બી એક્શન ના લીધું, ના એએમસીવાળા એક્શન લીધું, ના અમે એક્શન લીધું. એટલે બધાની ભૂલ આમાં છે, પણ વધારે પડતી ભૂલ આ ભાઈની છે, એના કારણે બધા ભોગવી રહ્યા છે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક વેપારીઓ છે તે અત્યારે હવે દુઃખનો સામનો એટલા માટે કરી રહ્યા છે કેમ કે લાખો રૂપિયાનું નુકસાન છે તેમને અત્યારે થયું છે, પરંતુ પોતાની ભૂલ પણ ક્યાંક ને ક્યાંક સ્વીકારી રહ્યા છે કે ફાયર એનઓસી જે તે સમયે લેવાની હતી ત્યારે ના લીધી. અને જે મુખ્ય બાબત કે જે વ્યક્તિ છેલ્લા કેટલાક સમયથી કેરોસીનનું અને ઓઇલનું જે ટેસ્ટિંગ કરતો હતો તેના લીધે જ આખરે આ આગ છે તે ખૂબ જ વિકરાળ બની અને નહીં નહીં તો અઢારથી વીસ દુકાનો છે તે તેને ભોગ બની. ત્યારે આખરે અત્યારે હાલમાં AMC દ્વારા સમગ્ર કોમ્પ્લેક્સ સીલ કરવામાં આવ્યું છે અને જે વેપારીઓ છે તેને એવું કહેવામાં આવ્યું છે કે વહેલી તકે તે પોતાની દુકાનો છે તે રિનોવેશન કરાવે કે જેના કારણે ફરીથી એકવાર તે પોતાનો વેપાર છે તે શરૂ કરી શકે. જે મુખ્ય સવાલ જે ઓમ સોસાયટીનો છે કે તેના ગેટનું શું કરવું અને સોસાયટીની બહાર આ જે કોમ્પ્લેક્સ છે તે ખરેખર કાયદેસર છે કે કેમ, તે સવાલ છે તે હજી તેમનો તેમ પડ્યો છે. મયુરી.
બિલકુલ, આભાર મિહિર સમગ્ર માહિતી આપવા બદલ.